ધોરાજીના અનેક શિવ મંદિરમાં સવારથી જ ભક્તો ઉમટી પડ્યા હતા અને પૂજા અર્ચના કરી હતી રાજકોટ જિલ્લામાં ધોરાજીમાં મહાશિવરાત્રીની ઉજવણી કરવામાં આવી મહાશિવરાત્રીના દિવસે દેશભરમાં શિવજીની શોભાયાત્રા ખૂબ જ ધામધૂમથી કાઢવામાં આવે છે એટલું જ નહીં મંદિરો અને શિવાલયોમાં મહાશિવરાત્રી પર વિશેષ પૂજા અને પ્રાર્થના પણ કરવામાં આવે છે મહાશિવરાત્રીના અવસર પર ઘણા મંદિરોમાં મહાદેવના ખાસ શણગાર કરવામાં આવે છે મહાશિવરાત્રી પર ઉપવાસ રાખવાથી અનેક પૂજા કરવાથી ભક્તોની બધી મનોકામના પૂર્ણ થાય છે ત્યારે ધોરાજી શહેરના અનેક શિવાલયમાં જેમાં કાશી વિશ્વનાથ મહાદેવ કષ્ટભંજન મહાદેવ પંચેશ્વર મહાદેવ દિનેશ્વર મહાદેવ જેવા અનેક મંદિરમાં સવારથી જ શિવભક્તો પૂજા અર્ચના કરવા માટે ઉમટી પડ્યા હતા અને રાત્રે અનેક મંદિરોમાં મહાઆરતી કરવામાં આવી હતી અને બધા જ મંદિરમાં હર હર મહાદેવ હર હર મહાદેવ નામ નામથી ગુંજી ઉઠ્યા અને શિવ ભક્તો ભાંગ પ્રસાદ લીધો હતો દિનેશ મારુતિ રાવ પવાર આજે સવારથી બ્રહ્મ મુહૂર્ત માં આરતી આરતી થઈ ત્યાર પછી મધ્યાહન બપોરે બાર વાગે આરતી થઈ અત્યારે સંધ્યા સાંજે સાત વાગ્યા પછી મહાઆરતી નો કાર્યક્રમ હતો અને આ મહાપર્વ ઉપર મહાશિવરાત્રી ના દિવસે ધોરાજી ની જનતા એ બહુળી સંખ્યામાં ભાગ લઈ અને મહા ઉજવણી કરી છે અને બધાને ભાવ ભક્તિથી બધાએ દર્શન દર્શન કર્યા છે અને ભગવાન બધાને શંકર ભગવાન બધાને સુખ અને શાંતિ અને સમૃદ્ધિ આપે ભારતના લોકોને એવી અમારી મનોકામના છે અને બધાનું સારું થાય એ જ અમારી ઈચ્છા છે મારું નામ કેવલ ગોહેલ ધોરાજી ગામ શ્રી કાશી વિશ્વનાથ મહાદેવ શ્રી દેવિનાયક ગ્રુપ દ્વારા આયોજિત શ્રી કાશી વિશ્વનાથ મહાદેવના મંદિરે મહાશિવરાત્રીના પર્વ નિમિત્તે અમે એક મહાઆરતીનું આયોજન કરેલ છે સાથે સાથે ભાંગનું વિતરણ તથા મહાપ્રસાદની પણ વ્યવસ્થા રાખેલ છે આવા નવા અવરનવા કાર્યક્રમો થતા રહ્યા અને જે લોકો સહભાગી થાય એને બદલ અમે શુભેચ્છા પાઠવીએ છીએ સિદ્ધિવિનાયક ગ્રુપ દ્વારા આવા અવનવા કાર્યક્રમો કરવામાં આવે છે ગણપતિ મંદિરનું પણ ગણપતિ મહોત્સવ તથા હનુમાન જયંતિ નિમિત્તે પણ અમે આવા અવરનવા કાર્યક્રમો કરતા રહીએ છીએ